My dear students, good morning. Today we are going to learn cardinal and ordinal numbers. મિત્રો, તમને ખબર હશે કે જ્યારે આપણે ગણિત ભણીએ છીએ ત્યારે ગણિતની સાથે આપણો પનારો, આપણો સતત અભ્યાસ અંકો સાથે હોય છે. અને અંકો જ્યારે બોલવાની અંદર આવે છે ત્યારે આપણે 1, 2, 3, 4, 5 બોલીએ છીએ. ક્યારે ક્યારે મારો પ્રથમ નંબર આવ્યો તો આપણે બોલીએ છીએ કે પ્રથમ એટલે ફર્સ્ટ. તો આ રીતે જે આપણે બોલીએ છીએ તેના સંદર્ભમાં આજે આપણે વિશેષ ચર્ચા કરીશું કે એવા સંખ્યાઓ છે કે જેની તમે જેનું ગણન કાર્ય કરો છો. દાખલા તરીકે 1થી 100 તમે બોલી જાઓ છો તો એને આપણે અંગ્રેજી ભાષાની અંદર કાર્ડિનલ નંબર તરીકે ઓળખીએ છીએ. અને દાખલા તરીકે કોઈ ક્રમાંકમાં આવતો હોય તો એ ક્રમાંકના નંબરને આપણે ઓર્ડિનલ નંબર તરીકે ઓળખીએ છીએ. માટે હવે આપણે જોઈશું કે કાર્ડિનલ અને ઓર્ડિનલ નંબર શું છે. Cardinal numbers tell how many of something, they show quantity. મતલબમાં કાર્ડિનલ નંબર જે છે, જે કાર્ડિનલ નંબર અર્થાત ગણન સંખ્યાઓ છે, એ કેટલા માણસો છે, કઈ વસ્તુના સંદર્ભમાં છે, કેટલી quantity છે, કેટલા એની સંખ્યા છે એ દર્શાવે છે. બીજામાં લખ્યું છે ordinal numbers tell the order of how things are set, they show the positions or rank of something. Ordinal number મતલબ ક્રમાંક વાચક જે સંખ્યાઓ છે તેરા તે જે વસ્તુઓ છે એને કેવી રીતે ગોઠવણી કરવામાં આવી છે અને એને પોતાને કઈ શ્રેણીમાં ગોઠવવામાં આવે છે. કોઈ પણ વસ્તુને કે કોઈ પણ વ્યક્તિને તો એને કઈ શ્રેણીમાં ગોઠવેલા છે, એને કયા ક્રમાંકમાં ગોઠવ્યા છે એની આપણને એક સ્પષ્ટતા કરે છે. તો હું માની લઉં છું કે કાર્ડિનલ અને ઓર્ડિનલ નંબરથી આ શબ્દોને સાંભળીને ગભરાઈ જવાની જરૂર નથી. જે સંખ્યાને આપણે ગણતરીમાં લઈએ છીએ અને જેની ગણન કર્યા કરે છે. આપણે 100ની નોટ ગણી 1, 2, 3, 4, 5, 6, 7, 50 રૂપિયા. તો આ જે ગણતરી થઈ છે એને ગણન કહે છે. અને એ જે સંખ્યાની અંદર તમે જે ગણતરી કરો છો એને આપણે કાર્ડિનલ તરીકે ઓળખીએ છીએ. અને ઓર્ડિનલ નંબરની અંદર આપણે ક્રમાંકની અંદર જે ગોઠવીએ છીએ તેને આપણે ઓર્ડિનલ નંબર તરીકે ઓળખીએ છીએ. આપણે આગળ એને વિસ્તૃત રૂપે જોઈશું. I am sure you know how to use cardinal numbers. મને વિશ્વાસ છે કે તમારે કાર્ડિનલ નંબરનો ઉપયોગ કેવી રીતે થઈ શકે છે. તો આપણે જરા જોઈ લે, how many eyes do you have? I ask the question, how many eyes do you have? Then your answer is ultimately that you have two eyes. તમારે બે આંખો છે. તો અહીંયા જે ટુ આઈઝ છે, we use cardinal numbers for counting. મતલબમાં ગણતરી કરવાની અંદર આપણે કાર્ડિનલ નંબરનો ઉપયોગ કરીએ છીએ. અને એને સીધી રીતે જો સમજવું હોય, થિંક કાર્ડિનલ મીન્સ કાઉન્ટિંગ. અહીંયા પણ હું લખવાનું પસંદ કરીશ.
Means counting. ગણન અર્થાત ગણતરી કરવી અથવા ગણન કાર્ય કરવું. આપણે આગળ જોઈશું. We use cardinal numbers for counting. Think cardinal counting. Example 1, 2, 3, 4, 5. Ordinal numbers also use a suffix. Suffix એટલે જે પાછળની અંદર જોડવામાં આવે છે તેને આપણે અંગ્રેજી ભાષાની અંદર આપણે સફિક્સ કહીએ છીએ. અને એની અંદર જોડાતા જે સફિક્સ છે એની અંદર પહેલો સફિક્સ છે એનડી છે, આરડી છે, એસટી છે અને ટીએચ છે. એક્ઝામ્પલની અંદર આપણે સેકન્ડ બોલીએ છીએ તો અહીંયા સેકન્ડ લખ્યું છે તો અહીંયા આપણું એનડી આવ્યું. થર્ડની અંદર ટી આવ્યું તો અહીંયા થર્ડ આવ્યું, આરડી આવ્યું. પછી ફર્સ્ટની અંદર એસટી આવ્યું અને ટેન્થની અંદર ટીએચ આવ્યું, ટેન્થ. તો તમે જોઈ શકો છો કે આ જે ક્રમાંક છે, પ્રથમ, દ્વિતીય, તૃતીય, ચતુર્થ, પંચમ, તો આ બધા જે શબ્દો જે છે એને ક્રમાંકમાં જ્યારે ગોઠવી દેવામાં આવે છે ત્યારે એ ઓર્ડિનલ નંબરની તરીકે આપણે એને જાણીએ છીએ, ઓળખીએ છીએ. તો એ અર્થની અંદર મૂકે છે. We use ordinal numbers for dates and the order of something. Think ordinal means order. અહીંયા ઓર્ડર એટલે હુકમ માની લેવાની જરૂર નથી. અહીંયા ઓર્ડર એટલે જે ક્રમાંકમાં ગોઠવવાનું છે, ક્રમાંકની અંદર જે શ્રેણીમાં ગોઠવવાની છે, જે સિરીઝમાં ગોઠવવાના છે, એ અર્થની અંદર અહીંયા મેં જે શબ્દનો પ્રયોગ કર્યો છે તે ઓર્ડર. આ એટલા માટે તમને બતાવવામાં આવ્યું છે કે ઓર્ડિનલ મીન્સ ઓર્ડર, ક્રમાંક. અને પેલું કાર્ડિનલની અંદર મેં તમને શું બતાવ્યું હતું? કાઉન્ટિંગ. તો એ જો તમારા મગજની અંદર સ્પષ્ટ થઈ જાય તો તમને એની બેની જે સ્પષ્ટ ભેદરેખા છે, એ બે વચ્ચેનો જે તફાવત છે, જે બે વચ્ચેનો ભેદ છે કે કાર્ડિનલ અને ઓર્ડિનલ શું છે, અને બહુ સરળ છે. મગજની અંદર હું માનું છું કે હું મારું આ જે તમને મંતવ્ય આપ્યું, તમને જે રીતે હું અત્યારે તમને શીખવી રહ્યો છે, તમારા મગજની અંદર બિલકુલ સ્પષ્ટ રીતે ગોઠવાઈ ગયું છે. I hope you got it very clearly, you get through it's very clearly. I hope you understand. Did you understand? Okay. તો આ જે સમજ થઈ ગઈ પછી આપણા માટે સમજવું, ભણવું અને એનો ઉપયોગ કરવો બહુ જ સરળ છે. આપણે આગળ પણ જોઈશું. 0 0 1 2 3 4 5 6 7, 8, 9. આ જે મેં પ્રક્રિયા હાથ ધરી એ બધી ગણન ક્રિયા હતી અને અંગ્રેજીમાં આપણે ગણન ક્રિયાને શું કરીશું? 0, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. તો આ જે બધી સંખ્યા થઈ એ આખી ગણન પ્રક્રિયા થઈ. ગણન સંખ્યાની અંદર હું આજે વાંચી ગયો અને ત્યારબાદ આપણે આગળ જઈએ છીએ. આપણે આ ઓર્ડિનલ નંબર્સની સૂચિ જે આપવામાં આવેલી છે અને ઓર્ડિનલ નંબર્સની અંદર જે આ સૂચિ આપી છે, આ લિસ્ટ આપ્યું છે, તેનું કાઉન્ટિંગની પ્રક્રિયા આપણે કેવી રીતે હાથ ધરીએ છીએ તે દર્શાવવામાં આવ્યું છે. અને આગળ હવે આપણે જોઈશું, Mehul is in second standard. Mehul બીજા ધોરણમાં છે. Mehul has two notebooks. Mehul પાસે બે નોટબુક છે. Mehul is in second standard. અહીંયા જે સેકન્ડ સ્ટાન્ડર્ડ છે એ આપણો ઓર્ડિનલ નંબરની અંદર આવે છે. Mehul has two notebooks, તો અહીંયા જે ટુ છે એ આપણો કાર્ડિનલ નંબર્સની અંદર આવે છે. અને આગળના વાક્યો આપણે જોઈશું. January 15, 2018, મતલબમાં 15મી જાન્યુઆરી 2018. એને આપણે જ્યારે શબ્દોને અભિવ્યક્ત કરવા હોય ત્યારે કાર્ડિનલ નંબરનો સાથે આપણે ઓર્ડિનલ નંબર કેવી રીતે વાપરવામાં આવે છે? તો અહીંયા લખ્યું છે January 15, 2018. If we were to say this date, it would be January 15th, 15th મતલબ 15મી, 2018, 2018 મતલબમાં 2018. ખ્યાલ આવી ગયો? તો આ આપણો થયો ઓર્ડિનલ નંબરનો example. List of students. Here I have given the list, the name of the students, which I have given in its order. Let us see list of students. Who are those? Janak, Maya, Hina, Roshan, Sharita, Jaya and Ramesh. Now based on this, I would like to show you some example. હું આના આધારે તમને થોડા દ્રષ્ટાંત બતલાવીશ. એ દ્રષ્ટાંતની અંદર તમને ખ્યાલ આવશે કે આ દ્રષ્ટાંતમાં આપણે કાર્ડિનલ અને ઓર્ડિનલ નંબરને સ્પષ્ટ રીતે સમજી શક્યા કે નહીં, સ્પષ્ટ રીતે આપણે ભણી લીધું કે કેમ, આપણી એની અંદર કંઈ ગૂંચવાડો નથી, કોઈ દ્વિઘાતો નથી. અને જ્યાં સ્પષ્ટતા છે, જ્યાં સમજ છે, તો માની જાઓ કે તમે એના ઉપયોગ કેવી રીતે કરી શકો છો. Where is Hina in line? Hina is third in line. તો where is Hina? તો અહીંયા ફર્સ્ટ, સેકન્ડ એન્ડ થર્ડ. તો અહીંયા આપણું વાક્ય છે where is Hina in line? Hina કઈ લાઇનમાં ઊભી છે? તો આપણો જવાબ છે હિના ત્રીજી લાઇનમાં છે. અને પછી who is fifth in line? તો who is fifth in line? Sarita is fifth in line. અને સરિતા જોઈ શકો છો, 1, 2, 3, 4, 5. તો અહીંયા કઈ લાઇનમાં છે? Fifth. Who is fifth in line? Sarita is fifth in line. Where is Janak in line? Janak is first in line. You can see very well કે જનક કઈ લાઇનમાં છે? તો જનક પ્રથમ લાઇનમાં છે. પછી આગળ વાક્ય છે who is second in line? Maya is second in line. અને માયા અહીંયા બીજી લાઇનમાં છે, મતલબમાં બીજા ક્રમમાં ગોઠવાયેલી છે, બીજા ક્રમમાં ઊભેલી છે, બીજા ક્રમમાં બેઠેલી છે. તો એ જે શ્રેણી છે પ્રથમ, દ્વિતીય, તૃતીય, તો તમે એના પરથી વાક્ય જોઈ શકો છો કે સરિતા ફિફ્થ.
સરિતા પાંચમી લાઇનમાં છે, આ તૃતીય લાઇનમાં છે, આ પ્રથમ લાઇનમાં છે, આ દ્વિતીય લાઇનમાં છે. તો આ બધા એના અર્થ થાય છે. Who is second in line? Maya is second in line. આગળના વાક્યો આપણે જોઈશું. Where is Roshan in line? Roshan is fourth in line. તમે અંદરની લાઇનમાં તમે જોઈ શકો છો. Who is sixth in line? Jaya is sixth in line. Where is Ramesh in line? Ramesh is seventh in line. તો આપણા જે આ બધા મિત્રોની લાઇનમાં જે ગોઠવ્યા છે, તો where is Roshan in line? Roshan કઈ લાઇનમાં છે? તો રોશન જે છે એ ચતુર્થ લાઇનમાં છે. Who is sixth in line? ષષ્ઠ, મતલબમાં છઠ્ઠી લાઇનમાં કોણ છે? તો જયા છઠ્ઠી લાઇનમાં છે. Where is Ramesh in line? Ramesh is seventh in line. અને રમેશ સપ્તમ લાઇનમાં છે, મતલબમાં સાતમી લાઇનમાં છે. તો સપ્તમ, પંચમ, તૃતીય, દ્વિતીય, આ જે છે એ આપણે હિન્દીની અંદર પણ વાપરે છે, સંસ્કૃતમાં પણ વાપરે છે, ગુજરાતીમાં પણ વાપરે છે. અને ગુજરાતીનો જે પ્રથમ તો એનો પહેલો, દ્વિતીય તો બીજો. તો આ ક્રમની અંદર આપણે ઓર્ડિનલ નંબરનો ઉપયોગ કરીએ છીએ. અને આ બધા જ જે તમને અત્યારે આ દ્રષ્ટાંત મેં આપ્યા, કયા નંબરના આપ્યા? ઓર્ડિનલના આપ્યા કે કાર્ડિનલના આપ્યા? હા, અત્યારે મેં તમને આ જે બધા ક્રમાંક ગોઠવીને આપ્યા એ ઓર્ડિનલ નંબરના હતા. અને એનું સાદું ગુજરાતી શું થાય છે? ક્રમાંક. ક્રમાંકની શ્રેણીની અંદર ગોઠવેલા જે વાક્યો છે એ ક્રમાંકની અંદર આપણે ઓર્ડિનલ નંબરને જોયા. I hope this helps with distinguishing the difference between cardinal and ordinal numbers. તો હું માનું છું કે આ જે કાર્ડિનલ નંબર અને ઓર્ડિનલ નંબર છે એ બેનો ભેદ એનો તમે તફાવત જોઈ લીધો છે. When in doubt, try to remember C, cardinal counting, O, ordinal ordering. Dates are used to order days, right? Practice makes perfect. I know you can do it. મને માનું છું કે સતત તમારા અભ્યાસ હશે, સતત સ્વાધ્યાય કરતા રહેશો, સતત મનોયત્ન કરતા રહેશો, તો એક આપણી ઇંગ્લિશમાં પણ કહેવત છે, "Practice makes the man perfect." જેટલી તમે મનોયત્ન કરતા રહેશો, જેટલું તમે સ્વાધ્યાય કરતા રહેશો, તેટલા જ તમે સંપૂર્ણ બનશો, નિષ્ણાત બનશો અને સ્પેશિયાલિસ્ટ બનશો. તો thank you very much. Thank you for the day, my students, my dear well students. Thank you for the day. Take care. Thank you for the day. Bye bye again.
Dear students, now we will do the exercise for the chapter which we learnt. વાલા વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જે વિષય શીખ્યા તેનું સ્વાધ્યાય એટલે કે તેની એક્સરસાઇઝ કરીશું.